નીચી વિચારસરણી અને પગમાં આવેલી મોચ માણસને આગળ વધવા નથી દેતી. તો મિત્રો, જીવનમાં છે ને નીચી વિચારસરણી ક્યારેય રાખવી નહીં. હંમેશા આપણાથી થાય કે નહીં થાય, મોટી વિચારસરણી રાખવાની, મોટા વિચારો રાખવાનું કે બસ કેમ મારાથી ન થાય, હું માણસ છું, મારા હાથ પગ છે, બધું છે મારા જોડે, તો હું કરીશ, એવા વિચારો સાથે તમારે મહેનત કરવાની છે. અને પગમાં આપણને ખાલી ચડી જાય, મોચ આવી જાય તો આપણને ચલાતું નહીં ને, એવી રીતના છે એમ. તો જિંદગીમાં હંમેશા મોટા વિચારો સાથે જિંદગી જીવવાનું ચાલુ કરો અને તૈયારી કરો, તમે જરૂરથી સફળ થઈ જશો. પછી એવું કહેતા નહીં કે અમારાથી થતું નહીં, થશે, બધું થશે. તમે કદાચ યુટ્યુબર બનવા માંગતા હોય, બ્લોગર બનવા માંગતા હોય, પોલીસ બનવા માંગતા હોય, વર્દી પહેરવા માંગતા હોય તો એ બી બની જાય, પણ મહેનત કરવું પડશે. તો આજનો બ્લોગ વીડિયો અમારો તમને ગમ્યો હોય તો લાઈક બી કરજો, શેર બી કરજો, સબસ્ક્રાઈબ બી કરજો. ઓર શું કરજો બીજું? હોય દક્ષા, આ બાજુ
સબસ્ક્રાઈબ કરજો.
અને મોકલી દેજો.
મોકલી દો.
હા, આ દક્ષાએ મોકલી દો, સબસ્ક્રાઈબ કરજો ને એવું બધું કહી દઈ, કારણ કે મહેનત આપણને જ કરવાની છે, આપણે જ કમાવવું પડશે. આપણે આ દુનિયામાં એક પુરુષનો જન્મ લીધો છે તો જવાબદારી આપણા હાથમાં છે, તો આપણે બધું જ કરવું પડશે. ઉઠવું પડશે, જાગવું પડશે, પૈસા કમાવવું પડશે, ભાગવું પડશે, દોડવું પડશે, કારણ કે ફેમિલીને આપણે લઈને ચાલવાનું છે, બધાને રોટલો ખવડાવવાનો છે. એટલે કહું છું મિત્રો, જાગી જાઓ. આ બધી ઘણી બધી હવે ભરતી, એક ભરતી ગઈને બીજી ભરતી આવી ગઈ, એમાં બી લાગી જાઉં, અને તમારું સપનું કંઈક બીજું હોય તો એમાં લાગી જાઓ. ઓકે, જોહાર, સેવા જોહાર, જય આદિવાસી, જય હિન્દ, જય ભારત. ઓકે શિવ. હમ.